પોરબંદરમાં મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તાલુકા રેડક્રોસ સોસાયટી અને પાયોનિયર ક્લબ દ્વારા તારીખ ઓગણત્રીસ માર્ચના રોજ થયેલા આયોજન અંગે તાલુકા રેડક્રોસ સોસાયટીના ચેરમેન રામદેવભાઈ મોઢવાડિયાએ માહિતી આપી હતી.
porbandar તાલુકા રેડક્રોસ સોસાયટી અને પાયોનિયર ક્લબના સંયુક્ત ઉપક્રમે તારીખ ઓગણત્રીસ માર્ચ અને શનિવારના રોજ સવારે નવ કલાકે જૂની મેડિકલ કોલેજ, અત્યારની નર્સિંગ સ્કૂલ, રૂપાળીબા હોસ્પિટલની બાજુમાં સો જેટલા મૂંગા અને બહેરા બાળકોને સાંભળવાનું યંત્ર આપવા માટેનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. તો તે દિવસે ખાસ કરીને મૂંગા અને બહેરા બાળકો છે એના માતા પિતા સાથે ખાસ હાજર રહીએ અને નામ પણ મારા વોટ્સઅપ નંબર ઉપર નોંધાવડાવી દઈએ. એ સિવાય ખાસ કરીને મહિલાઓમાં અત્યારે સ્તન કેન્સરનું પ્રમાણ ખૂબ વધેલું છે, તો એના માટે પ્રારંભિક ટેસ્ટ જે થાય છે, મેમોગ્રાફી ટેસ્ટ, એ તે દિવસે વિનામૂલ્યે કરી આપવામાં આવશે અને ગર્ભાશયના મુખના કેન્સર માટેનો જે પેપ ટેસ્ટ છે તે પણ તે દિવસે ફ્રીમાં કરી આપવામાં આવશે. અને મહિલાઓએ અગમચેતીના પગલાં રૂપે શું કરવું જોઈએ એના માટે ગુજરાત કેન્સર રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટની જે નિષ્ણાત ડૉક્ટરોની ટીમ છે એ આવી અને લેક્ચર પણ આપવાના છે. તો ખાસ આ લેક્ચર સાંભળવા બહેનો ખાસ હાજર રહે. અને મોઢાના કેન્સર માટે થઈ અને એના નિદાન માટે ગુજરાત કેન્સર રિસર્ચ સોસાયટીની નિષ્ણાત ડૉક્ટરોની ટીમ મોઢાના કેન્સરનું નિદાન કરશે. તો જે લોકોનું મોઢું ખુલતું ન હોય, જેને મોઢામાં ચાંદા પડેલા હોય, એવા પ્રકારના લોકો ખાસ હાજર રહે. જે લોકોને કાનની તકલીફ છે એ કાનનું નિદાન કરવા પણ તે દિવસે ખાસ કાનના ડૉક્ટરો પાસે હાજર રહે એવી મારી વિનંતી છે. તારીખ ઓગણત્રીસ માર્ચ શનિવાર સવારના નવ કલાકે જૂની મેડિકલ કોલેજ, અત્યારની નર્સિંગ સ્કૂલ, રૂપાણી હોસ્પિટલની બાજુમાં અચૂક હાજરી આપે એવી મારી સૌને અપીલ છે.